પાલ વિસ્તારમાં બેફામ ડમ્પર ચાલકો લોકોના જીવ સાથે રમત રમી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે પાલ વિસ્તારમાંથી ફરી એક હિટ એન્ડ રનની ઘટના બનવા પામી છે, જેમાં મોપેડ સવાર ભાઈ બહેને ડમ્પર ચાલકે અડફેટે લેતા 14 વર્ષીય માસૂમ બાળકનું મોત નીપજવા પામ્યું હતું. તો અકસ્માતને લઈને લોકો ભેગા થઈ જવા પામ્યા છે. સુરતના પાલ વિસ્તારમાં હાલ બેફામ ડમ્પર ચાલકોના કારણે લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. જોકે તેમ છતાં ટ્રાફિક પોલીસ અને આરટીઓ આવા બેફામ ડમ્પર ચાલકો સામે નતમસ્તક હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે ફરી પાલ રોડ પર એક બેફામ ડમ્પર ચાલકે એક માસૂમની જિંદગી હણી દીધી છે. વાત એમ છે કે સુરતના પાલ રોડ પરથી બહેન સાથે મોપેડ પર પસાર થઈ રહેલા 14 વર્ષીય ભવ્ય પટેલને એક ડમ્પરના ચાલકે અડફેટે લેતા મોપેડ સવાર બંને ભાઈ બહેન પટકાયા હતા, જેમાં ભાઈ ભવ્ય પટેલનું ઘટના સ્થળે જ કમકમાટી ભરી મોત નીપજવા પામ્યું હતું. આ બનાવ લઈને લોકો ભેગા થઈ જતા ડમ્પર ચાલક ઘટના સ્થળથી ભાગી છૂટ્યો હતો. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ હાથ ધરી હતી. તો બીજી તરફ થોડા દિવસ અગાઉ એટલે કે ગત સપ્તાહમાં પણ આ જ વિસ્તારમાં એક બેફામ ડમ્પર ચાલકે વિદ્યાર્થીનીને અડફેટે લઈને મોતને ઘાટ ઉતારી હતી. હાલ તો આ વિસ્તારમાં બેફામ ડમ્પર હકારનારો સામે પોલીસ અને આરટીઓ દ્વારા કડક પગલાં લેવામાં આવે તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.